નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. ભરૂચજિલ્લાની જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની લાલિયાવાડી સામે આવી. અચાનક જ આજરોજ વિસ્તારના સક્રિય ધારાસભ્ય દેવકિશોર સ્વામીજી જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની સરપ્રાઇઝ વિઝિટ લેવા પહોંચ્યા હતા. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના વિવિધ વિભાગોમાં મુલાકાત લેતા જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓની ગેંગે પેમ્પે થઈ ગયા હતા. આ તો વિસ્તારના ધારાસભ્યએ મુલાકાત લીધી એટલે સત્ય હકીકત બહાર આવી, તો કલ્પના કરો કે જંબુસર તાલુકાના પીએચસી અને સબ સેન્ટરો પર કેટલી લાલિયાવાડી ચાલતી હશે. દેશના વહીવટી તંત્ર અને પ્રજાકીય સેવાના પાયા સમાન દેશની જનતાના આરોગ્ય સાથે ચેંડા થયાના અવારનવાર બનાવોની જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં નવાઈ નથી. અચાનક મુલાકાતે આવી પહોંચેલા ધારાસભ્ય હોસ્પિટલમાં પહોંચ્યા તો હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ પર ગેરહાજર જોવા મળ્યા હતા. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું કર્મચારી રજિસ્ટર ચેક કરતા દર્દીઓ અને પ્રજાને ઉલ્લુ બનાવતા ગેરહાજર કર્મચારીઓની સહી પણ હાજરી પત્રકમાં જોવા મળી હતી. જંબુસર આમોદ તાલુકાના આરોગ્ય વિભાગમાં હજુ પણ ઝીણવટપૂર્વક તપાસ આદરવામાં આવે તો પીએચસી, સીએચસી અને સબ સેન્ટરોમાં કર્મચારીઓ ગુલ્લા મારવાની બાબતો બહાર આવે એમ છે, એવું તાલુકાની જનતામાં લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ધારાસભ્યની અચાનક સરપ્રાઇઝ વિઝિટથી તાલુકાના આરોગ્ય વિભાગમાં સોપો પડી જવા પામેલ છે.
ફોન આવ્યો કોઈ સ્વામીજી આવી ગયો? હા, કોણ છે એવો તમને તરત કહી દીધું. પેલો બહાર કોઈ વોચમેન છે એ કહેતો હશે. હા, માણસો છે. હા,
એવું કે કે મને હોપેલું મારા કામમાં નથી આવતું.
નહીં, હું જોવડાવી લઉં.
કહી દીધું તમે એમને.
હા, જોવડાવી. હા, તું તો કે હમણાં એમ કે તું મને બીજા પલાખ આવી
આ જે મેલેરિયા અને ટાઇફોઇડના પેશન્ટો છે, આ લેબોરેટરી જેમની ચેકઅપ થઈ તો એમના ડેટા આપણી સિસ્ટમમાં છે કે નહીં બતાવો ને.
લો સાહેબ, આ ડૉક્ટરને બતાવો. હેડની કલેક્શન લઈને આપો.
હા, બતાવો તો એમ.
એ જ આ કાલના મેલેરિયા અને ટાઇફોઇડના જેટલા છે એના ડેટા.
કાલના ડેટા બતાવો. કાલે મેલેરિયાનો આમાં કેટલા? અરે, વોશ બેસિન
આ જનરલ
જનરલ છે.
જનરલ બાબા, આમાં શું જવાબ
કાલનું કેટલું છે?
આજનું છે.
ચોથું જનરલ.
એલા ભાઈ, કોણ કઈ છે ભાઈ? હર્ષદ, ક્યાં છો તમે?
નજરે પડી હતી.
અરે, તમે આમાં તમને રજા મંજૂર કરાઈ? કોની પાસે?
રિપોર્ટ લાવો.
કઈ જગ્યાએ?
સભ્ય દ્વારા તમામ કર્મચારીઓની હાજરી
એટલે ભાઈ, આ કોણ? હર્ષદ સરવૈયા કોણ?
એક્સરે વાળા.
એ હાજર છે? પછી અનીસા મંસૂરી.
ખરાઈ કરતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।